Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશભરમાં પ્રખ્યાત પાણીપુરીને લઈને કર્ણાટકમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યના ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓએ પાણીપુરીના સેમ્પલ એકઠા કર્યા હતા, જેમાંથી કેન્સર થાય તેવા કેમિકલ મળી આવ્યા છે. જ્યારે બાવીસ ટકા સેમ્પલ ફૂડ સેફ્ટીના ધારાધોરણમાં નિષ્ફળ નીવડ્યા છે. બજારમાં મળતી પાણીપુરીના કુલ બસો સાહીઠ સેમ્પલ એકઠા કરવામાં આવ્યા હતા, જેમાં એકતાલીસ સેમ્પલમાં બનાવટી કલર અને કાર્સિનોજેનિક એજન્ટ મળી આવ્યા હતા, જ્યારે અઢાર સેમ્પલ માનવ શરીર માટે હાનિકારક નીકળ્યા હતા. Food and safety commissioner Srinivas કેએ જણાવ્યું હતું કે અમને પાણીપુરીને લઈને અનેક ફરિયાદો મળી હતી, જે બાદ અમે સેમ્પલ એકઠા કર્યા હતા. સમગ્ર રાજ્યમાંથી રોડ પર તેમજ રેસ્ટોરન્ટમાં મળતી પાણીપુરીના આ સેમ્પલની બાદમાં લેબમાં તપાસ કરવામાં આવી હતી. સેમ્પલમાંથી બે જોખમકારક પદાર્થ મળ્યા હતા, જેમાં એક છે કાર્સિનોજેનિક, જેના કારણે કેન્સર થવાની શક્યતાઓ રહે છે, જ્યારે બીજો પદાર્થ છે આર્ટિફિશિયલ કલર, જેને રોડમાઇન બી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.